તો Botad ના ગઢડા તાલુકાના લાખણકા ગામમાં ગ્રામ પંચાયત ચૂંટણી યોજાઈ હતી. સવારથી ચારેય મતદાન મથકો પર લોકોની કતારો જોવા મળી. ખેતીની વ્યસ્ત સિઝન હોવા છતાં ખેડૂતે વહેલી સવારે મતદાન માટે પહોંચ્યા હતા. ગામના વિકાસ પ્રત્યે જાગૃત મતદારો ખાસ કરી અને યુવા ઉમેદવારોની પસંદગી આપી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. ગામના દસ વોર્ડમાં ત્રણ પેનલ વચ્ચે રસાકસી જોવા મળી છે.
દસ હજારની વસ્તી ધરાવે છે લાખણકા અને ચાર વોર્ડ છે. ચારે વોર્ડની અંદર સવારથી મતદાન ચાલુ થઈ ગયું છે સાત વાગ્યાથી, અને બધા ખેડૂતોને અત્યારે હાલમાં ખેતીનું કામ બહુ હોવા છતાં પણ બધા જાગૃત છે, તો બધા જ આવી ગયા છે. સવારથી જ લાઈનો લાગી ગઈ, ચારે ચાર વોર્ડમાં લાઈનો છે અને અધિકારીઓ અને બધા એનું સલાહ સૂચન ને બધું સારું છે, વાંધો નથી. બહુ સરસ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે ગામમાં.
વિપુલભાઈ, કેવા ઉમેદવારની તમે પસંદગી કરશો?
ઉમેદવારની તો ગામમાં જે સારો વિકાસ કરી શકે એની જ પસંદગી કરે.